આજના વિડીયોમાં કોઈ મોટિવેશનલ વાત નથી, કે નથી કોઈ સમજવાની કે સમજાવવાની વાત, કે નથી કોઈ ફની વીડિયો. આજના વિડીયોમાં એક ચેલેન્જ છે તમને બધાને, અને જે ચેલેન્જ છે પંદર વર્ષના છોકરાથી લઈ અને બાકીની ગમે તેટલી ઉંમરનો કોઈ પુરુષ હોય જેમના પપ્પા એમની સાથે હોય, એ લોકો માટે એક ચેલેન્જ છે કે જ્યારે પણ તમે આજે ઘરે જાઓ ને, તો તમારા પપ્પા સૂતા હોય, બેઠા હોય, કંઈ પણ વર્કમાં હોય, તો એમની બાજુમાં જઈને એમને એક ટાઈટ હગ કરજો અને હગ કરીને ગાલ પર કિસ કરજો સરસ મજાની, અને પપ્પાને ખાલી એટલું જ કહેજો કે પપ્પા, હું તમને બહુ જ પ્રેમ કરું છું, I love you so much. અને એમના પછીના જે રિએક્શન હશે ને પપ્પાના, એ ક્યારે ના ભૂલાઈ શકે એવા હશે. તમારી જિંદગીનો એ યાદગાર પળ હશે, લાઈફ ટાઈમ મેમરી બની જશે. પપ્પાને કહેજો, તમે અત્યાર સુધી મને જે કંઈ પણ આપ્યું છે ને, એમાં હું બહુ જ એટલે બહુ જ ખુશ છું. I miss you પપ્પા, I love you so much. That's આટલું જ તમારે કરવાનું છે. અને સ્ટોરીમાં કે રીલમાં મને મેન્શન કરજો, મને બહુ જ ગમશે પર્સનલી, કારણ કે આ વાત છે એક દીકરા અને એક પિતા વચ્ચેની. હું રાહ જોઈશ. સાચું ને?
તારી કાજ પાપા પગલી તે કીધી, ઝાલીને મારો હાથ જીવની.